સુરતમાં હાંસોટી જમાત સુરતનો ટ્રોફી વિતરણ કાર્યક્રમ તથા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. તેજસ્વી તાળા તેમજ સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજના આધુનિક યુગમાં શિક્ષણ વિના નહીં ઉદ્ધારણી. દરેક સમાજ શિક્ષણ થકી જ આગળ વધી રહ્યો છે, ત્યારે લઘુમતી સમાજનું શિક્ષણ ક્ષેત્રે દરેક સમાજની સાથે આગળ વધવા માટેનો નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતમાં રહેતા હાંસોટી સમાજના ભાઈઓ અને બહેનો, જેમણે વિવિધ ક્ષેત્રમાં હાંસોટી સમાજનું નામ રોશન કર્યું છે, તેમને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ટ્રોફી તથા શાલ ઓઢાડી સન્માન કરવાનો કાર્યક્રમ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ તપન હોલ, અડાજણ પાટિયા ખાતે કરવામાં આવ્યો, જેમાં ચાલુ વર્ષે એસએસસી, એચએસસી તેમજ માસ્ટર ડિગ્રીમાં સિત્તેર ટકા મેળવેલ હોય અને બીએડ કરેલ હોય અથવા રાજકીય, સામાજિક ક્ષેત્ર અથવા ખેલકૂદમાં મેડલ મેળવેલ હોય અને પોલીસ ખાતામાં નોકરી ચાલુ હોય તેમજ હાફીઝ, આલિમ, મુફ્તી બનેલ હોય તેમને ટ્રોફી આપી તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Arvind Rathod, Janadesh news, Surat. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવી વિગત સાથે, ત્યાં સુધી જોતા રહો Janadesh News. નમસ્કાર.